જો ઘણા લાંબા સમયથી આ સિલસિલો યથાવત રહ્યો છે અને કોંગ્રેસ સમયાંતરે આવા ઝટકા સહન કરતી આવી છે, પરંતુ આજે જે ઝટકો લાગ્યો છે Arjun Modhwadia રૂપી, એ ઝટકો ઘણો જ મોટો છે અને કોંગ્રેસ માટે તે સહન કરવો પણ મુશ્કેલ બનશે. કોંગ્રેસને આ કળ વળતા ઘણો સમય વીતી જશે, કારણ કે Arjun Modhwadia કોંગ્રેસના એ નેતા કે ઘણા લાંબા સમયથી Bharatiya Janata Party હોય કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય તેની સામે લડતા આવ્યા છે. વિધાનસભાની અંદર ધારાસભ્ય તરીકે લડ્યા છે, વિધાનસભાની અંદર વિપક્ષના નેતા તરીકે પણ લડ્યા છે અને પ્રદેશ પ્રમુખ તરીકે પણ Bharatiya Janata Party સામે તેઓ લડ્યા છે. ઘણા એવા પદ છે કે જેના ઉપર અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસને સેવાઓ આપી છે અને હવે તે કોંગ્રેસને અલવિદા કહેવાનું મન બનાવી ચૂક્યા છે. અને જે પ્રમાણે એબીપી અસ્મિતાની ટીમ પાસે માહિતી છે, સાંજે સાડા ચાર વાગ્યે તે પોરબંદરના ધારાસભ્ય તરીકે રાજીનામું આપશે અને રાજીનામું વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને આપશે. શંકરભાઈ ચૌધરી બનાસકાંઠાના થરાદના પ્રવાસે હતા અને પ્રવાસ પૂર્ણ કરી તેઓ હવે ગાંધીનગર તરફ આગળ વધી રહ્યા છે. સાડા ચાર વાગ્યાનો સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે અને અર્જુન મોઢવાડિયાએ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પાસે આ સમય માગ્યો છે. સાડા ચાર વાગે તેઓ રાજીનામું આપવા માટે આવશે. હવે રાજીનામું આપે છે ત્યારે સ્વાભાવિક છે કે પોરબંદર બેઠકની પેટા ચૂંટણી યોજાશે. આ પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર ફરી એક વખત Arjun Modhwadia ચૂંટણી લડશે અને જો ચૂંટણી જીતે છે Arjun Modhwadia પોરબંદર બેઠક ઉપરથી, તો શક્ય છે કે રાજ્ય સરકારની અંદર કેબિનેટ મંત્રીનું પદ પણ Arjun Modhwadia ભોગવી શકે છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે અત્યારે લોકસભાની ચૂંટણી આવીને ઊભી છે અને એવા સંજોગોની અંદર દરેક બેઠક ઉપર પાંચ લાખની લીડ મેળવવા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ સી આર પાટીલ અનેક પ્રકારની મહેનત કરી રહ્યા છે અને એ પૈકીની જ મહેનત આ પણ છે કે અમરીશ ડેરને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરવા, અર્જુન મોઢવાડિયાને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરવા. અમરીશ ડેર સત્તાવાર રીતે આ જાહેરાત કરી ચૂક્યા છે અને હવે સાંજ થતા થતા સત્તાવાર રીતે અર્જુનભાઈ મોઢવાડિયા પણ
જી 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 હિરેન, આપ જોડાયેલા રહેશો.